બિહારની ચૂંટણીમાં NDAનો વિજય થતાં ભાભરમાં જશ્ન મનાવાયો. બિહારમાં ભાજપ અને NDAનો વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય થતાં દેશભરમાં ભાજપ કાર્યકરો દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ભાભર ખાતે વાવ સર્કલ પર બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળતા ભાભર શહેર તેમજ ભાભર તાલુકા ભાજપ દ્વારા વિજય ઉત્સવ માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
બોલો ભારત માતા કી. આજે ભારતીય જનતા પાર્ટી માટે આનંદનો દિવસ કે બિહારની વિધાનસભાની ચૂંટણી કે જે આખા દેશની અંદર એક જ વાત હતી કે બિહારમાં શું થશે. ભારતીય જનતા પાર્ટીના સામે વિરોધ પક્ષે એવો ડામાડોળ ઊભો કરેલો કે વોટ ચોર, ફલાણા ચોર, પણ પબ્લિકે આ દેખાડી દીધું કે વોટ ચોર કોણ છે અને બિહારની અંદર પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી આપણી સરકાર બનશે. એ બદલ આપણે સૌએ સાથે મળી અને આગળ વિકાસ તપાવીએ એવી અને આજે આ જશ્નની એના માટે આપણે ઉજવણી કરીએ અને આપણે સાથે મળી અને આપણા સંગઠનને મજબૂત કરીએ એવી મારી.
ભારત માતા કી. આજે બિહારની જે ચૂંટણીના પરિણામો જાહેર થયા એની અંદર NDAને ત્યાંની બિહારની જનતાએ પ્રચંડ બહુમતીથી જીત અપાવી અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી ઉપર, નરેન્દ્ર મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન ઉપર વિશ્વાસ મૂકી અને પ્રચંડ બહુમતીથી ત્યાં ભારતીય જનતા પાર્ટી NDAની સરકાર બની રહી છે. એ બદલ ત્યાંની પ્રજાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. કોંગ્રેસ પક્ષના સૂપડા સાફ થઈ ગયા છે. માત્ર 2 સીટો કોંગ્રેસ પક્ષની આવી છે. આ દેશની જનતાએ, બિહારની જનતાએ કોંગ્રેસની નીતિને નકારી કાઢી છે. કોંગ્રેસના સૂપડા સાફ કરી અને ફરીવાર નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ આ દેશની જનતાએ, બિહારની જનતાએ મૂક્યો એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને એની ઉજવણીની અંદર ભાભર શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જશ્ન મનાવવામાં આવ્યો છે અને આજે સમગ્ર દેશની જનતા, બિહારની જનતા ખુશ ખુશ ખુશહાલ છે.